ભર શિયાળે ગુજરાતમાં માવઠું, 2000નો હપ્તો પરત, 19મો ક્યારે? 2025થી 1.5 લાખની તાત્કાલિક સહાય, લાયસન્સ 4 વર્ષ રદ, ખેડૂતોને 2 લાખની સહાય. તો મિત્રો, આ તમામ વિશે આપણે સંપૂર્ણ માહિતી આપીશું. એના પહેલાં જો આપણી ચેનલ HGstudio ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આપણે આવી જ અવનવી માહિતી લઈને આવતા રહીશું. ગુજરાતમાં 22 ડિસેમ્બરથી હવામાનમાં આવશે પલટો. રાજસ્થાન પર પસાર થઈ રહેલા સાયકોલોજી સર્ક્યુલરને પગલે થશે વરસાદ. 25થી 27 ડિસેમ્બરે અનેક જિલ્લાઓમાં માવઠું થવાની હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી છે. 2000નો હપ્તો પરત, 19મો ક્યારે? તો કે ભારત સરકારે શરૂઆતથી અત્યાર સુધીમાં 18મા હપ્તામાં 3.46 લાખ કરોડનું વિતરણ કર્યું છે. સરકારે એક પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે આવકવેરા ચૂકવનાર, ઉચ્ચ આવક જૂથ, સરકારી કર્મચારી વગેરેના કારણો સાથે અયોગ્ય હોય એવા ખેડૂતો પાસેથી સંબંધિત રાજ્ય સરકાર દ્વારા દેશભરમાં અયોગ્ય લાભાર્થીઓ પાસેથી અત્યાર સુધીમાં 335 કરોડ રૂપિયાનું વસૂલાત કરવામાં આવી છે. અહેવાલ અનુસાર પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તાની ફેબ્રુઆરી 2025 પહેલા સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. 2025થી 1.5 લાખ તાત્કાલિક સહાય. તો કે માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને હવે મફત સારવાર મળશે. નવા વર્ષ 2025થી સમગ્ર દેશમાં મફત સારવારની યોજના લાગુ કરવામાં આવશે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ નીતિન ગડકરીએ પોતાની આ માહિતી આપી છે. ગડકરીએ ગુરુવારે લોકસભામાં કહ્યું હતું કે આ યોજના ઉત્તર પ્રદેશમાં આ મહિનાથી લાગુ કરવામાં આવશે. આ યોજના હેઠળ અકસ્માતનો ભોગ બનેલા વ્યક્તિઓને સારવાર માટે 1.5 લાખ રૂપિયા સુધી તાત્કાલિક સહાય આપવામાં આવશે. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા 6 રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે મફત સારવારની સુવિધા ચલાવવામાં આવી રહી છે. 2025થી આખા ભારતમાં લાગુ કરવામાં આવશે. લાયસન્સ 4 વર્ષ રદ નિયમ. મોટર વાહન નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા છે. ભારતમાં આપવામાં આવતા ડ્રાઇવિંગ લાયસન્સની અવધિ 20થી 40 વર્ષ સુધી છે. પછી તેને એક નિશ્ચિત સમયગાળા પછી રિવ્યૂ કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સ તેમની સમય અવધિ એક મહિના સુધી માન્ય રહેશે, પરંતુ જો તમે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ એક વર્ષ સુધી રિવ્યૂ નહીં કરવામાં આવે તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ રદ થઈ જશે. અને આ સ્થિતિ જો તમે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ 4 વર્ષ સુધી રિવ્યૂ કરવામાં નથી આવતો તો તમારે ફરીથી નવેસરથી લાયસન્સ મેળવવાની પ્રક્રિયા ફોલો કરવી પડશે. ખેડૂતોને 2 લાખની સહાય. રિઝર્વ બેંકના ગવર્નર શક્તિદાસ ધિરાણ નીતિના નિર્ણય જાહેર કરતી વખતે ખેડૂતો માટે લોનના નિયમ સરળ કરી દીધા છે. તેમણે વિના કોઈ ગેરંટીએ કૃષિ લોનની મર્યાદા 2 લાખ કરી દીધી છે અને એ પહેલાં મર્યાદા 1.6 લાખ હતી. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર તેમની છેલ્લી નાણાકીય નીતિમાં ખેડૂતોને મોટી રાહત આપવામાં આવી છે.